નમસ્કાર. આજનો વિડીયો બનાવેલ છે જેમાં નવા વિદ્યા સહાયકને SAS લોગિનમાં કેવી રીતે પોતાનું એકાઉન્ટ પાસવર્ડ ક્રિએટ કરી શકાય તે માટેનો વિડીયો છે, જે જૂના શિક્ષકોને પણ ઉપયોગી બની રહેશે. તો સૌપ્રથમ યુઝર નેમમાં પોતાનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ પાસવર્ડ નવો જનરેટ કરવાનો હોય તો તે માટે નીચે આપેલ બ્લુ કલરના પાસવર્ડ, શિક્ષક પાસવર્ડ મેળવો, તેની પર ક્લિક કરીશું. એ કરીશું એટલે એક પેજ ઓપન થશે, જેમાં મોબાઈલ નંબર, જન્મ તારીખ, ખાતામાં દાખલ તારીખ, આધાર કાર્ડ નંબર, આટલી વિગત ભરી અને સેન્ડ કરવાનું રહેશે. એટલે સ્ક્રીન ઉપર એક પાસવર્ડ ક્રિએટ થયેલો તમને દેખાશે, જે તમારો શિક્ષક કોડ જ છે. એ શરૂઆતમાં તમારા પાસવર્ડ તરીકે તમે ઉપયોગ કરી શકશો અને બદલવો હોય તો પણ બદલી શકાશે અને એને એ રાખવો હોય તો પણ રાખી શકાશે. ત્યારબાદ પાછળ જવું, તેની ફરીવાર આપણો મોબાઈલ નંબર નાખીશું અને જે પાસવર્ડ તમને મળ્યો છે એ ટીચર કોડ સ્વરૂપે તે અંદર નાખીશું. ત્યારબાદ ટીચર્સની પસંદગી કરીશું અને સાઇન મી ઇન ઉપર ક્લિક કરતાં આ પ્રકારનું એક પેજ ઓપન થશે. જે શિક્ષકો નવા છે, જેમનો ફોટો અપલોડ કરવાનો છે, એ પોતે જ પોતાનો ફોટો અત્રે અપલોડ કરી શકશે. એનું એક સિમ્બોલ આપેલું જ છે, ફોટો ડિલીટ અથવા અપલોડ. જો ફોટો ના હોય તો અપલોડ કરવાનો થશે અને ફોટો હોય તો કોઈ આગળ પ્રશ્ન નથી. ત્યારબાદ પોતાની બધી વિગતો ચેક કરી લેવાની રહેશે અને અત્રે ત્રણ લીટી આપેલી છે, એની પર ક્લિક કરતાં તમને બધા જ પ્રકારના મેનુ તમને જોવા મળશે. આ મેનુ મુજબ તમારે સૌપ્રથમ તમારી શૈક્ષણિક લાયકાતો જે છે એ ડેટા તમારે ભરી શકાશે, પરંતુ આપનું વિગતો અત્યારે લોક છે એટલે ભરી શકાશે નહીં. ત્યાર પછી સમયરેખા, તમારું I card, જો તમે ફોટો અપલોડ કર્યો છે તો તમારું આ પ્રકારનું I card generate થશે, જેની તમે પ્રિન્ટ કાઢી અને લેમિનેશન પણ કરાવી શકશો, જે તમને અન્ય ઉપયોગમાં પણ તમને લાભદાયક બની રહેશે. ત્યાર પછી પગારની માહિતી. પગારની માહિતીમાં ઘણી બધી વિગતો આવે છે. પગાર પોથી છે, તમારી પગાર સ્લીપ છે માસવારની, એ પણ નીકળી.